ગોપીઓ જ્યારે ઘર સંસારની આસક્તિ છોડી પ્રભુની સન્મુખ આવી અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ એમનું સ્વાગત કર્યું છે.
સ્વાગતમ વો મહાભાગ પ્રિયમ કિમ કરવાણિ વ્રજસ્ય નામ કશ્ચિत् બ્રૂતાગમનકારણમ રજન્યેષાગોરરૂપા ઘોરસત્વનિષેવિતા પ્રતીયાત વ્રજં નેહં સ્થેયં સ્ત્રીભિઃ સુમધ્યમા સ્થેયં સ્ત્રીભિઃ સુમધ્યમા.
સ્વાગતમ વો મહાભાગા પ્રિયમ કિમ કરવાણી વ. સ્વાગતમ વો મહાભાગા, હે મહાભાગ્યશાળી ગોપીઓ, આવો પધારો, હું તમારું સ્વાગત કરું છું. એક જીવ ભાગ્યશાળી પણ હોય અને મહાભાગ્યશાળી, પોતાની ઈચ્છાથી પોતાના પ્રયત્નથી પ્રભુ સુધી પહોંચે ભાગ્યશાળી, પણ સ્વયં પ્રભુ પોતે કૃપા કરીને જેનું વરણ કરે એ જીવ મહાભાગ્યશાળી. આ ગોપીઓ પ્રભુની ઈચ્છાથી પ્રભુની કૃપાથી પ્રભુ સુધી પહોંચી છે અને પ્રભુએ સ્વાગત કર્યું, આવો તમારું સ્વાગત કરો. આ ગોપીઓને બહુ આશ્ચર્ય થયું છે. અરે એક તો અમને નામ લઈ લઈને બોલાવ્યા, પાછું અમારું સ્વાગત કરે છે. પ્રિયમ કિમ કરવાણી કહો, હું તમારું શું પ્રિય કરી શકું? વ્રજમાં કંઈ વિઘ્ન તો નથી આવ્યું ને? તમે અહીં શા માટે આવી છો? તમારા આવવાનું કંઈ કારણ? ઘોર રાત્રિ છે. અરે તમે વિચારો કે બાગ બગીચામાં અમે લટાર મારવા આવી છીએ તો કંઈ બાગ બગીચો નથી, ઘનઘોર વન છે, અહીંયા હિંસક પશુઓનો ભય પણ હોય. રાત્રિના સમયે તમારા સ્ત્રીઓ અહીંયા રોકાવું યોગ્ય નથી, માટે તમે પાછી ઘરે ચાલી જાઓ. બીજા અર્થમાં પ્રભુ કહે છે, જો તમે મારાથી કંઈ મેળવી મેળવવા માટે આવી હોય પાછી વ્રજમાં ચાલી જાઓ, પણ જો મને મેળવવા માટે આવી હોય તો અહીં રોકાઈ જાઓ, તમે યોગ્ય સમય આવી છો. દસ શ્લોકમાં ભગવાન ગોપીઓની પરીક્ષા કરે છે. આ દસ કૂટ શ્લોક કહેવાય છે, જેના હકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારે અર્થ થાય છે. સુબોધિનીજીમાં શ્રી મહાપ્રભુજીના બહુ સુંદર અર્થો કર્યા છે.
પેલા તો કહ્યું સ્વાગતમ વો મહાભાગ, આવો તમારું સ્વાગત છે. બીજો અર્થ થાય સુઆગતમ વો મહાભાગ, તમે યોગ્ય સમયે યોગ્ય સ્થાને આવી છો. વ્રજસ્યાનામય કશિત ભૂતાગમન કારણમ, તમે વ્રજ છોડીને અહીંયા કેમ આવી? શું તમને મારાથી કંઈ કામ હતું? ગોપીઓ સમજી જાય છે કે પ્રભુ અમારી પરીક્ષા કરી રહ્યા છે. ગોપીઓ કહે છે કે પ્રભુ, અમે કંઈ એવા લૌકિક જીવ નથી કે આપની પાસેથી કંઈ મેળવવા આવ્યા હોઈએ. પ્રભુ, અમે તો કેવલ આપને મેળવવા માટે આવ્યા છીએ. ભગવાન કહે છે રજન્યેશા ઘોર રૂપા ઘોર સત્વની સેવિતા પ્રતિયાત વ્રજમને સ્થેયમ સ્ત્રીભિસુ મધ્યમાં. આ ઘનઘોર વન છે, પાછી તમે વ્રજમાં ચાલી જાઓ. બે અર્થ થાય, પ્રતિયાત વ્રજમ નેહ સ્થેયમ સ્ત્રીભિસુ મધ્યમાં, પ્રતિયાત વ્રજમ ન ઈયસ્થેયમ, તમે પાછા ઘરે જાઓ, વ્રજમાં જાઓ, અહીંયા ન રોકાઓ. અને બીજો અર્થ શું થાય? પ્રતિયાત વ્રજમ ન ઈયસ્થેયમ, તમે પાછા વ્રજમાં ના જાઓ, અહીંયા રોકાઈ જાઓ. ભગવાન ધર્મ ઉપદેશ આપે છે. તમારો ધર્મ શું છે? માં તમારી ઘરમાં રાહ જોતી હશે, તમારી માં તમારી ચિંતા કરતી હશે. પ્રભુ આપ ચિંતા નહીં કરો, અમારી માં બહુ ભોળી છે, અમે એને સમજાવી દઈશું. તમારા પિતા શું વિચારશે? પ્રભુ અમારા પિતાને અમારા પર પૂરો વિશ્વાસ છે. તમારા બાળકો, તમારા પતિ તમારી ચિંતા કરશે, તમારી રાહ જોતા હશે. પતિની સેવા કરવી એ જ તમારો ધર્મ છે. અને ધર્મથી વિરુદ્ધ જઈને કોઈ કાર્ય કરશો, તમારું કાર્ય સિદ્ધ નહીં થાય, તમને મોક્ષ નહીં મળે. તમારો પતિ ભલે ગમે તેવો હોય, દુશ્શીલો, દુર્ભગો, વૃદ્ધો, જડો, રોગ ધનો પીવા, ભલે તમારો પતિ દુઃખી હોય, રોગી હોય, જડ હોય, મૂળ બુદ્ધિવાળો હોય, ગરીબ હોય, છતાં પણ તમારા પતિની સેવા કરવાથી જ તમને મોક્ષ મળશે. એ જ તમારો ધર્મ છે. માટે હે ગોપીઓ, તમે પાછી વ્રજમાં જાઓ. જો દસ શ્લોકમાં ભગવાન પરીક્ષા કરે છે અને અગિયાર શ્લોકમાં સામે ગોપીઓ ભગવાનને ઉત્તર આપે છે, જે ભાગવતજીમાં પ્રણય ગીત કહેવાય છે.
આ ગોપીઓ કઈ સામાન્ય લૌકિક સ્ત્રી નથી, આ તો સાક્ષાત વેદની શ્રુતિઓ છે. એ તો ભગવાનની પ્રત્યેક કલ્પની લીલાને જાણે છે. ભગવાન ધર્મ ઉપદેશ આપે છે અને ગોપીઓ ધર્મી ભાવનું નિરૂપણ કરે છે, જેમાં શુદ્ધ પુષ્ટિ ભાવ રહેલો છે.